નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 7/3/2024, વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 430થી ઊંચો ભાવ 600 રૂપિયા, ચણા 1040થી 1125, બાજરો 370થી 370. તુવેરની વાત કરીએ તો 1800થી 2056 રૂપિયા, અડદ 1410થી 1675, ઘઉં ટુકડા 440થી 676, મગફળી જાડી 1000થી 1304, ધાણા 1150થી 1810, સોયાબીન 800થી 873, તલ 2200થી 2350. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4200થી ઊંચો ભાવ 5170 રૂપિયા, જુવાર 250થી 250, રાયડો 880થી 880, મગ 1280થી 1930, તલકાળા 2400થી 2601. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1100થી ઊંચો ભાવ 1650 રૂપિયા, મગ 1500થી 1705, અડદ 1200થી 1820, ઘઉં 450થી 575, ચણા 950થી 1240, મગફળી ઝીણી 1000થી 1200 રૂપિયા, મગફળી જાડી 900થી 1170. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 5245 રૂપિયા, એરંડા 1080થી 1126, અજમો 2500થી 4320 રૂપિયા, તલ 2100થી 2770. તુવેરની વાત કરીએ તો 1500થી 2020, રાયડો 800થી 955, સોયાબીન 800થી 848, ધાણા 1300થી 2500 રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1600 રૂપિયા, તલ સફેદ 1550થી 2721, તલ કાળા 2000થી 2800 રૂપિયા, ઘઉં 350થી 580, ઘઉં ટુકડા 360થી 610, ચણા 950થી 1112, વાલ 1100થી 1701, અડદ 1100થી 1100 રૂપિયા, મરચાં 1300થી 5200, સોયાબીન 770થી 850.
તુવેરની વાત કરીએ તો 1050થી 1851 રૂપિયા, ધાણા 1151થી 1880, મગફળી જાડી 1050થી 1280. લસણની વાત કરીએ તો 2000થી 2000 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4200થી ઊંચો ભાવ 5150 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 460થી ઊંચો ભાવ 576 રૂપિયા. ઘઉં ટુકડા 470થી 800 રૂપિયા પૂરા. ઘઉં ટુકડાની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. 800 રૂપિયા ઊંચો ભાવ બોલાઈ રહ્યો છે. કપાસ 1151થી 1606, મગફળી ઝીણી 821થી 1261, મગફળી જાડી 711થી 1311, કલંજી 2501થી 3681, એરંડા 826થી 1171, મરચાં 801થી 3701, તલ 2650થી 2700 રૂપિયા. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 5376 રૂપિયા. ધાણા 1000થી 1501, ધાણી 1051થી 1461, મકાઈ 481થી 481. ડુંગળીની વાત કરીએ તો 71 રૂપિયાથી 386 રૂપિયા, ચણા 901થી 1141, અડદ 1051થી 1741, મગ 1476થી 1576 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1011થી 2061 રૂપિયા, સોયાબીન 700થી 871, વાલ 481થી 1411. નવા ધાણાની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો નવા ધાણાનો નીચો ભાવ 1051થી ઊંચો ભાવ 2251 રૂપિયા. ધાણાની અંદર પણ સારી એવી તેજી જોવા મળી રહી છે. ચણા સફેદ 1121થી 2351, રાઈ 861થી 1261. લસણની વાત કરીએ તો 1001થી 2401 રૂપિયો, વટાણા 1291થી 1291. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.